મિત્રો, તમારી સામે થોડીક આકૃતિઓ મૂકી છે, જેને એક આપણે સ્ટોરી જેવું બનાવવા માંગીએ છીએ. મિત્રો, માત્ર આ સ્ટોરીમાં ઈચ્છા એવી છે કે તમને અમુક વસ્તુ યાદ રહી જાય. જેમ કે આપણે જાણીએ છીએ કે કબૂતર છે એ શાંતિનું પ્રતીક છે અને એ વનમાં ઉડી રહ્યું છે. અહીંયા સ્થળ દર્શાવ્યું છે. સ્થળમાં એક શક્તિનું સ્વરૂપ જે સ્ત્રી આપણે ગણીએ છીએ, એક ક્ષમતાપૂર્વકનું જીવન હે ને, તો દિલ બતાવ્યું છે, અને એકતા તો અહીંયા જ્ઞાન માટે થઈને પુસ્તકો દર્શાવ્યા છે. તો વાત એવી છે. ત્યાર પછી અહીંયા છે ભૂમિ, તો એવી ભૂમિ કે જ્યાંથી સૂર્યનારાયણ ઉગે છે, એનું કિરણ પડે છે કોઈ ચિત્ર ઉપર, એ ચિત્ર જ્યારે આંખ ઉપર આવે છે, સવાર પડે છે, સવાર પડે છે, શંકર ભગવાનના દર્શન થાય છે અને આખો દિવસ વીરતાપૂર્વક પસાર થાય છે. મિત્રો, એક આટલી ઘટનાને આધારે આપણે કંઈક શીખવા માંગીએ છીએ. જોઈએ મિત્રો, બસ શરૂઆત કરીએ કે શાંતિનું પ્રતીક અને વનમાં જઈ રહ્યું છે. તો આપને યાદ હોય તો જવાહરલાલ નહેરુ એક કબૂતરને ઉડાડી રહ્યા છે એવું દ્રશ્ય. તો આ બધા અહીંયા આપણે સમાધિ સ્થળ જે મહાનુભાવો છે એના જોવા છે. તો શાંતિવન એ જવાહરલાલ નહેરુનું સમાધિ સ્થળનું નામ છે. શાંતિવન એ યાદ રાખજો. અહીંયા ત્રણ સ્થળ છે, શક્તિ સ્થળ, એકતા સ્થળ, સમતા સ્થળ. તો અહીંયા શક્તિ એટલે સ્ત્રી અને આપણે ઇન્દિરા ગાંધી યાદ આવે છે, એટલે શક્તિ સ્થળ એ ઇન્દિરા ગાંધીનું સમાધિ સ્થળનું નામ છે. એકતા માટે મેં કીધું જ્ઞાન, જ્ઞાન છે તમને એકતા અપાવે છે, તો જ્ઞાન શબ્દના આધારે જ્ઞાની ઝૈલસિંહ યાદ આવી જશે. એ જ રીતે સમતા જીવનમાં લાવવી હોય તો તમારા હૃદયની અંદર, તમારા જીવનની અંદર રામ હોવા જોઈએ. તો જીવનમાં રામ, એના ઉપરથી જગજીવન રામ પણ યાદ રહી જશે. અહીંયા આપણે ચાર વ્યક્તિનું નામ યાદ રાખવા માંગીએ છીએ. અહીંયા જે ભૂમિ છે એમાં સૂર્યનારાયણનો ઉદય, સૂર્યનારાયણ એટલે KR Narayan, બરાબર. તો અહીંયા જે આ ભૂમિ છે એ તમને યાદ રહી જશે. સૂર્યનો ઉદય એટલે કે આ થશે ઉદય ભૂમિ અને સૂર્યનારાયણ, નારાયણ ઉપરથી KR Narayan. આ આખે આખું ચિત્ર જે છે એ બાબા સાહેબ આંબેડકરનું છે. તો અહીંયા જે પહેલું કિરણ ઝીલાય છે તો એ ચિત્ર ઉપરથી આપણે ચૈત્રા ભૂમિ યાદ રાખશું. તો એ જે ભૂમિ છે ચૈત્રા ભૂમિ એ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું સમાધિ સ્થળનું નામ છે. એ જ રીતે જ્યારે કોઈ પણ કર્મ છે એ કરવાનું યાદ કરીએ છીએ તો શંકર ભગવાનને યાદ કરીએ છીએ, શંકર ભગવાનને પગે લાગીને આપણે કર્મ સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છીએ. તો અહીંયા કર્મભૂમિ જે છે એ શંકર દયાળ શર્મા. અને ત્યાર પછી આખો દિવસ જે વીરતાપૂર્વક આપણે જ્યારે જીવને રાખી અને કામ કરી રહ્યા છે, આખો દિવસ પસાર કરતા જીવ ઉપરથી રાજીવ ગાંધી અને એનું નામ વીરભૂમિ. તો મજા આવી? તો ફરીથી આ તમે વિડીયો જોઈ લો અને તમને ઝડપથી આ યાદ રહી જશે. ફરીથી, શાંતિવન એટલે જવાહરલાલ નહેરુ, એકતા સ્થળ જ્ઞાની ઝૈલસિંહ, શક્તિ સ્થળ ઇન્દિરા ગાંધી, સમતા સ્થળ જગજીવનરામ, ઉદય ભૂમિ એટલે કે આર નારાયણ, ચૈત્રા ભૂમિ એટલે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, કર્મભૂમિ એટલે શંકર દયાળ શર્મા અને વીરભૂમિ એટલે રાજીવ ગાંધી. Is it okay?